નમસ્કાર મિત્રો, હું છું Narvat Rathva. તમને ખાસ જણાવતા આનંદ થઈ રહ્યો છે કે એક સરસ મજાનું સીઝનનું ટાઇટલ જોરદાર ધમાકેદાર રેકોર્ડિંગ થયું છે. રેકોર્ડિંગ થયું છે ઘોઘંબા હર્ષિદી સ્ટુડિયો, મિત ગોહિલ, અને એ ટૂંક જ સમયમાં આવી રહ્યું છે અને એ સોંગ આવી રહ્યું છે SHIVAM DIGITAL Virol. તો એ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરજો અને એ ગીતની પહેલાં તમને સંભળાવી દઈએ.
અલીલી એકલો મેલીને જતી રે લીલી, મેં એકલો રડુલી. અલી એકલો છોડીને જતી રે લીલી, મેં એકલો રડુલી. અલી દિલડું તોડીને જતી રે લીલી, મેં કોને કહુલી? અલી રોજ હું તો દારૂ પીને ફરું લી, હું તો એકલો રડુલી.